નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે આપણે જીરામાં પીળો છોડ થતો હોય કે કાળા ડાઘા પડતા હોય દાંડલીમાં, અથવા તો પીળાશ, કોઈ ખેડૂએ પાણી આપ્યું હોય અને છોડ પીળાશ પડતો હોય અને દાણો પણ પીળો દેખાતો હોય, તેની વિશે આજ ખાસ તમને ભલામણ કરવાની છે ખેડૂત મિત્રો. તો તમને આગળ માહિતી મહેશભાઈ જણાવશે, દવાની ડિટેલ, માપ અને તેમાં જે શું ઝેર છે તે તમને સંપૂર્ણ માહિતી આપીએ. અત્યારે અમુક ખેડૂતના ફોન પણ આવે છે અને કોમેન્ટ પણ અમુક મિત્રો કરતા હોય છે કે પીળું અમારું જીરું પડે છે તો તેના માટે શું એની સારવાર લેવી, અને કોઈને જાંબુડિયા કલરનું થતું હોય તો એના માટે શું શું કરવું. તે મિત્રો અમુક આપણને વ્યક્તિગત પણ મળ્યા છે અને કોલ પણ આવે છે. તો તમને ખાસ આજે મિત્રો પૂરો વિડીયો જોજો, તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરીશ અમે પૂરો પૂરો કે તમે પીળાશ માટે શું દવાનો કઈ દવાનો ઉપયોગ કરી શકો અને જાંબુડિયા કલરનું થતું હોય તેમાં શું ઉપયોગ કરી શકો. તો ખાસ મિત્રો ધ્યાનથી આ વિડીયો જોજો અને ખેડૂત બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મહેશભાઈ, તમે જરા ખેડૂત મિત્રોને પૂરી ડિટેલથી માહિતી આપી દો કે પહેલાં આપણે પીળાશ જે છોડ થાય છે એ ખેડૂત મિત્રોને ખાસ બતાવો.
જો ખેડૂત મિત્રો તમારે જીરું પિયત આપ્યું હોય અને પીળાશ પીળાશ પડતા છોડ લાગતા હોય તો તેના માટે તમારે વેલિડામાઇસિન ત્રણ ટકા આવે છે, તેનો છંટકાવ કરવાનો છે. એટલે તમારા છોડની પીળાશ દૂર થઈ જાય છે. પીળાશ દૂર થશે તો જ તમારા છોડનો વિકાસ થશે. પીળાશ જો માઇક્રોન્યુટ્રનની કમી છોડમાં હોય ને તો તેના લીધે પણ પીળાશ પકડે છે. તો તમે કોઈ પણ કંપનીનું સારું એવું માઇક્રોન્યુટ્રન વાળું પીજીઆર તમે વેલિડામાઇસિન સાથે આપશો એટલે તમારો જીરામાં સારું થઈ જશે અને પીળાશ થોડીક દૂર થઈ જશે. તમારે વેલ તમારે ધાનુકા કંપનીનું આવે છે ધનઝાઇમ ગોલ્ડ, એમાં પણ માઇક્રોન્યુટ્રન્ટ આવે છે, તે તમે વેલિડામાઇસિન સાથે આપી બે બંને સાથે આપીને સ્પ્રે કરી શકો છો એટલે જીરાની પીળાશ દૂર થઈ જશે. અને જો તમારે ખેડૂત મિત્રો જીરું જાંબુડિયા કલરનું થતું હોય તો જાંબુડિયા કલરનું જીરું થાય એટલે તમારે જીરાની વધ અટકી જાય છે.
ખેડૂત મિત્રોને
તો તેના માટે તમારે જો જાંબુડિયું દૂર કરવું હોય તો તેના માટે ઝાયરમ આવે છે, ઝાયરમ સત્યાવીસ ટકા આવે છે, તેનો છંટકાવ કરવાનો છે. અને જો ઝાયરમનો છંટકાવ તમારે ન કરવો હોય તો તે રામી સાઈડનું ઝીંક આવે છે, તેનો છંટકાવ પણ તમે કરી શકો છો. બંને બંને દવામાંથી કોઈ પણ એક દવા લઈને તમે છંટકાવ કરશો એટલે જાંબુડિયું જીરું તમારું કમ્પ્લીટ થઈ જશે, એ જાંબુડિયું નહીં રહે અને તેનો વિકાસ પણ સારો થઈ જશે.
હવે ખેડૂત મિત્રોને ખાસ તમે જે પીળો છોડ થાય છે તેમાં બંને દવાનું માપ પણ ખેડૂત મિત્રોને જણાવી દો પૂરેપૂરું કે પર પંપમાં કેટલી દવા આપવી.
વેલિડામાઇસિનનું તમારે ખેડૂત મિત્રો પચાસ એમએલ માપ રાખવાનું છે અને ધનઝાઇમ ગોલ્ડનું પચીસ એમએલ માપ નાખીને તમારે છંટકાવ કરવાનો છે. અને ખેડૂત મિત્રો તમારે જીરું જાંબુડિયું થાય છે તેમાં ઝાયરમનું માપ તમારે પચાસ એમએલ રાખવાનું છે અને ઝીંક નાખવું હોય તો તમારે તેનું પચીસથી ત્રીસ એમએલ માપ નાખીને તેનો છંટકાવ કરવાનો છે.
અને ખાસ ખેડૂત મિત્રો, મારે તમને ભલામણ એ કરવી છે કે સાઠથી સિત્તેર દિવસનું જીરું થઈ ગયું હોય તેમાં દર વીઘે ચાર પંપ તો અવશ્ય આપજો જ, જેથી કરી ચારથી પાંચ પંપ થઈ જાય તોય વાંધો નહીં. છોડને તમે કોઈ ખેડૂત મિત્રો લાંબા ટાઈમથી પાયું ન હોય તો તેને છોડને અને દાણાને ભેજ પણ મળી રહે અને દાણામાં ઝીણી રૂંવાટી હોય છે, તેથી પાણીનું શોષણ પણ આવરી લેશે, તેથી દાણો થોડોક તમને સારો દેખાય છે. એટલે કોઈ ખેડૂત મિત્રોએ હાવ પારવી દવા નહીં છાંટવી, ભલે દવા થોડીક ઓછી નાખો, પણ ચારથી પાંચ પંપ વીઘે અવશ્ય આપી દેજો, જેથી કરી તમારે જીરાની અંદર તાણ હશે તો પણ થોડીક તમને રાહત દેખાશે.
હા, બસ થોડોક ભેજ મળે ને થોડોક.
એટલે જેમ બને તેમ છાંટો. હા, થોડોક ભેજ દાણાને મળી રહે,
હા, ભેજ મળે થોડોક. હા, એનાથી જીરો થોડોક ટકી રહે, દાણો સારો થાય, ભરાવદાર વજનદાર થાય ને.
ટકી રહે, દાણો સારો થાય. હા,
હા, એમ.
અને અને મિત્રો, જો તમે પચાસ સાઠ દિવસનું જીરું થયું હોય અને પિયત આપ્યું હોય અને જીરું બહુ મોટું થઈ ગયું હોય અને જો ઉપરથી નમી જતું હોય તો તેના માટે તમારે એક દવા આવે છે, જેનો ઉપયોગ કરો એટલે જીરાને કડક કરશે, એટલે તમારે જીરું ઊભું થઈ જશે, એટલે આડું નહીં પડે, એટલે બગડવાનો પ્રશ્ન ઓછો રહેશે.
એટલે
તો તેના માટે દવા આવે છે ટ્રાઇકન્ટાનોલ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા ઈસી ફોર્મમાં આવે છે, તે તમારે સ્પ્રે કરવાનો છે, જેથી તમારું જીરું ઊભું થઈ જશે અને કડક દાંડલો થઈ જશે.
એનું પ્રમાણ કહી દો ખેડૂત મિત્રોને.
પચાસ તેનું એમ પ્રમાણ પચાસ એમએલ પર પંપ.
પચાસ એમએલ છે. ખેડૂત મિત્રો, ખાસ આ વાતને ધ્યાનમાં લેજો અને પૂરો વિડીયો જોજો, બીજા ખેડૂત મિત્રોને જણાવજો. આપણો જે અનુભવ છે, ખેડૂતના મંતવ્ય જે લીધા છે તે જ તમને માહિતી પહોંચાડવી છે. આપણે કોઈ પ્રમોશન માટે કોઈ પણ વિડીયો બનાવતા નથી. આ ખાસ અમારી વાતને ધ્યાનમાં લેજો. ખેડૂત મિત્રો, આજે આટલું જ. નમસ્કાર, આવજો, રામ રામ.